ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તમામ પક્ષો હવે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે મતદારોને મનાવવા માટે, અને એવામાં આ વખતે તો જંગ ખૂબ જ રસપ્રદ બની ચૂકી છે અમુક બેઠકો પર. આ બધાની વચ્ચે jagdish thakor, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેમના દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા આ જાહેરાત પણ ખૂબ જ મહત્વની ગણવામાં આવી રહી છે. એક વિડીયો તેમણે સોશિયલ મીડિયા પર શેર કર્યો છે અને એમાં તેઓ સ્પષ્ટપણે જાહેરાતની સાથે સાથે નેતાઓ પર પણ વાકયુદ્ધ કરી રહ્યા છે, ખૂબ જ આકરા પ્રહારો કરી રહ્યા છે. શું કહી રહ્યા છે jagdish thakor, સાંભળીએ આવો.
ઘણા વર્ષોથી પક્ષે મને ખૂબ આપ્યું છે. બબ્બે વખત ધારાસભા, 3 વખત લોકસભા, તાલુકા યુવક કોંગ્રેસથી લઈને ગુજરાત પ્રદેશ સમિતિના પ્રમુખ અને પરિણામો વિપરીત આવ્યા પછી પણ સીડબ્લ્યુસીના સભ્ય તરીકે કોંગ્રેસ પરિવારે મને સાચવ્યો છે, મૂક્યો છે. એકાદ મહિના પહેલા સમગ્ર ગુજરાતનું નેતૃત્વ, સમગ્ર દેશનું નેતૃત્વ મને કહી રહ્યું હતું કે તમારે આ વખતે ઇલેક્શન લડવાનું છે. છેલ્લા 2-3 મહિનાથી સામાજિક રાજકીય આગેવાનો સાથે ચર્ચાઓ કરતો હતો. ખાસ કરીને રાહુલજીની જે નવી સોચ બની છે, નવા લોકોને લાવો, નવા લોકોને તૈયાર કરો, પક્ષમાં ભરતી કરો, અને એ નેતા જ્યારે આપણી પાસે અપેક્ષા રાખતા હોય ત્યારે મેં મારી જાતને તૈયાર કરી કે મારે આ વખતે ચૂંટણી નથી લડવી અને સમગ્ર ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં નવા લોકો કઈ રીતે આવે એ માટે ગુજરાતના નેતૃત્વ સાથે ચર્ચાઓ કરી, અમારા ઇન્ચાર્જ સેક્રેટરીઓ સાથે, જીએસ સાથે ચર્ચાઓ કરી અને નિર્ણય આખરી તબક્કામાં આવી રહ્યો છે. મારી એકાદ બે વર્ષ પહેલાની નાદુરસ્ત તબિયતનું પણ એક કારણ છે. મારા સાથીઓ અને મારો પરિવાર પણ સમગ્ર રીતે કોંગ્રેસનું કામ કરવા અને કરવા દેવા માટે ખુશ છે અને એટલા માટે મેં લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી છે. ઉત્તર ગુજરાતમાં પાટણ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, મહેસાણા હોય, ઇવન ગાંધીનગરના લોકસભા ઉપર પણ સારા ઉમેદવારો મુકાશે.
છેલ્લા 15-20 દિવસથી જે રીતે ઉમેદવારોની પસંદગી માટેની પ્રક્રિયા થઈ રહી છે, ખૂબ ગહન પ્રક્રિયા થઈ રહી છે, ચિંતા સાથેની પ્રક્રિયા થઈ રહી છે. અને રાહુલજીની યાત્રા જે ઝાલોદથી શરૂ થઈ અને વ્યારા પૂરી થઈ, એ યાત્રાની તૈયારીના ભાગરૂપે જોવું કે યાત્રાના સમય દરમિયાન જોવું, એ યાત્રામાં સવારે શરૂઆત 8 વાગ્યાથી થાય, જુદા જુદા ગ્રુપો સાથે રાહુલજીની બેઠક થાય અને આખા દિવસનો રાહુલજીની જે શરૂઆત અને જે સાંજનું સમાપન થાય ત્યારે રાહુલજીનો જે ચહેરો જોવું, એનાથી ખૂબ મળ્યું છે એવું મને વ્યક્તિગત લાગ્યું છે. અને એ જ નેતા જે 4000 કિલોમીટર પગે ચાલે, કન્યાકુમારીથી કાશ્મીર, મણિપુરથી મુંબઈ સુધીની 7000 કરતા વધારે કિલોમીટરની યાત્રા કરે, સવારે 8 વાગ્યાથી શરૂ કરે, રાત્રે 10 વાગ્યા સુધી લોકોને મળવાનું, લોકોની સમસ્યાઓ, લોકોને પ્રેમ, મોહબ્બત અને પ્યાર આપવાની વાત લઈને મારા નેતા નીકળ્યા છે. ત્યારે કોઈ ગેરસમજ ન થાય એટલા માટે આ વિડીયો આપ સૌને શેર કરું છું. રાજી છું, ચૂંટણી લડતો હતો ત્યારે પણ રાજી છું, આજે ચૂંટણી લડી નથી રહ્યો, લડાવી રહ્યો છું. અને ઉમેદવારો મુકાશે, 26એ 26 ઉમેદવારો મુકાશે. એમાં પક્ષના પ્રમુખ શક્તિસિંહભાઈ હોય, અમારા ઇન્ચાર્જ જીએસ મુકુલ વાસનિકજી હોય, જે નેતૃત્વ મને જે આદેશ કરશે એ કામ કરીશ. અને આ વાતાવરણમાં જે લોકો ગયા છે એને કહેવા માંગુ છું કે તમે બધા શૂન્ય હતા, તમારી પાસે કંઈ નહોતું, તમારી કોઈ નામ નથી, નામના નહોતી. કોંગ્રેસે તમને મોટા બનાવ્યા, કોંગ્રેસે એમપી બનાવ્યા, મંત્રીઓ બનાવ્યા, કોંગ્રેસે વિરોધ પક્ષના નેતાઓ બનાવ્યા, કોંગ્રેસે તમને બોલતા કર્યા. અને કોંગ્રેસની ક્રાઇસિસના સમયે તમે જ્યારે કોંગ્રેસ છોડો છો, કુદરત તમને માફ નહીં કરે, કુદરત તમને માફ નહીં કરે. જે દિવસે તમારા દુઃખના દિવસો શરૂઆત થાય ત્યારે સમજજો, તમારી કરેલી ગદ્દારી એ તમાને જે કંઈ તમે કર્યું છે એનો જવાબ આ ગદ્દારી, વિશ્વાસઘાત એ તમને આપી રહ્યું છે. એ જ મારે વિનંતી કરવી છે. બીજે ને ત્રીજે દિવસે લોકો પૂછે કે જગદીશભાઈ શું કરવાના છે? એક નાનકડા ઘરના પરિવારના, ગરીબ ઘરના પરિવાર, જેને ઝૂંપડું રહેવાનું નહોતું, એ માણસને આટલી મોટી શોહરત આપી, એને ઓળખ આપી, એ jagdish thakor જીવનની અંતિમ પળ સુધી માત્ર પાર્ટી, પાર્ટી ને પાર્ટી જ. આ બધું ખાલી થઈ જાય તો પણ jagdish thakor, રાહુલજી, ગાંધી પરિવાર અને કોંગ્રેસ પરિવારનો ભક્ત બનીને રહેશે. આટલી વાત જરૂરિયાત હતી એટલે આપ સૌને જાણ કરું છું. જય કોંગ્રેસ. તાકાતથી ચૂંટણી લડીશું, દમ લગા કે ચૂંટણી લડીશું અને આ વખતે ભાજપને દેખાડી દઈશું એવી અદાથી ચૂંટણી લડીશું. જય હિન્દ.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.